પ્રથમ સ્કંદના પ્રારંભની અંદર કીધું છે કે દીપ પ્રાગટ્ય કરવું. આપણી ભારતીય પરંપરા છે કે કોઈ પણ શુભ કામની અંદર મંગલમય કાર્યનો પ્રારંભ કરીએ તો સૌથી પહેલા દીપ પ્રાગટ્ય કરવું જોઈએ. દીવાથી પ્રકાશ થાય અને એ પ્રકાશ છે જે અંધકારને દૂર કરે. અને એ અંધકાર કયો? તો આપણે આ જીવનમાં જે અજ્ઞાનતા છે એ અજ્ઞાનતા રૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશપુંજ પધરાવાનો છે. અને એ દીવો કોઈ મહાનુભાવોના હાથે, કોઈ સંત પુરુષના હાથે, અરે કોઈ સદગુરુના હાથે તમારા અજ્ઞાનતાનો જે દીવો છે એ પેટાવવામાં આવે તો તમારી અજ્ઞાનતા દૂર થશે. એટલા માટે આપણી પરંપરા છે કે કોઈ સત્કર્મનો પ્રારંભ કરીએ તો પેલા દીપ પ્રાગટ્ય કર્યા, અને એ પણ કોઈ સંત પુરુષના હાથે, કોઈ મહાપુરુષના હાથે, કોઈ વિદ્વાનોના હાથે, કારણ કે એ અજ્ઞાનતા દૂર કરશે.